ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો 15થી 50 વર્ષના યુવાનો માટે ખાસ, અને મોટા ભાગના યુવાનોને શરદીની તકલીફ રહેતી હોય છે. અઠવાડિયે, 15 દિવસે, મહિને, 2, 3, 4 દિવસમાં વારંવાર શરદી થઈ જતી હોય છે. અને શરદી ક્યારે થાય? તો વાતાવરણ બદલાય, પાણી બદલો થાય, ક્યાંક મુસાફરી કરીને આવો અને ચેન્જ ખોરાકમાં કંઈક ફેરફાર થઈ જાય તો એના કારણે શરદી થઈ જતી હોય. અને ઘણાને તો વારંવાર થતી હોય અને વારંવાર દવાઓ લઈ શરદી મટાડતા હોય. આ શરદી મટાડવાની દવા ખાવાથી એની સાઈડ ઇફેક્ટ થાય કિડની ઉપર મિત્રો, અને શરીરના બીજા અવયવો ઉપર પણ એનો પ્રભાવ પડે, ફેફસા ઉપર અસર થાય. તો આ શરદી વગર ગોળીએ, વગર ટીકડે મટાડવી હોય અને કાયમી તમારે તંદુરસ્ત રહેવું હોય, 15થી 50 વર્ષના યુવાનોને મારી વિનંતી છે મિત્રો, 5 મિનિટ ફાળો અને 5 મિનિટ આ યોગિક ક્રિયા કરશો એટલે તમને શરદી ક્યારેય નહીં થાય. તો એમાં તમારે શું કરવાનું? કોઈ પણ આસનમાં બેસી જાઓ તમે, સિદ્ધાસન, પદ્માસન, વજ્રાસન, સુખાસન, ખુરશી પર બેઠા બેઠા તમને અનુકૂળ લાગે એવી રીતે બેસી જાઓ. અને બેઠા પછી જ્ઞાન મુદ્રામાં બેસો. આ મુદ્રાની અંદર જોઈ લો આ પ્રમાણે. અને શરૂઆતમાં આંખો ખુલ્લી રાખીને પણ આ ક્રિયા કરી શકો છો. તો શરૂઆતમાં તમારે 5 વખત શ્વાસ ભરી લેવાનો. શ્વાસ ભરી છીંકતી વખતે આંખો ખુલ્લી રાખીને શરૂઆત કરો, તમતાર કોઈ પ્રોબ્લેમ નથી. 5 વખત શ્વાસ ભરી અને ઝડપથી શ્વાસોશ્વાસની ક્રિયા કરવાની તમારે. કેવી રીતે? આ પ્રમાણે. આ પ્રમાણે શરૂઆતમાં 20 સુધી કાઉન્ટિંગ કરો. આ ગણતરી કરવાના શ્વાસોશ્વાસની ક્રિયાને 20 વખતથી શરૂઆત કરો. થોડાક દિવસ 20 વખત, પછી 30, 40, 50 અને નિયમિત 100 સુધી ઝડપી આ શ્વાસોશ્વાસની ક્રિયા કરો એટલે શરદી તમને ક્યારેય નહીં થાય મિત્રો. શરૂઆતમાં 5 ધીરેથી, પછી 100 વખત ઝડપી, પછી 5 વખત ધીરેથી, ફરીથી 100 વખત ઝડપી, 5 વખત ધીરે અને 100 વખત ઝડપી, 3 વખત આ ક્રિયા કરવાની છે. 300 વખત ઝડપી શ્વાસોશ્વાસની ક્રિયા તમે કરશો, તમને ક્યારેય શરદી નહીં થાય મિત્રો. તમારા ફેફસા એકદમ ચોખ્ખા રહેશે. ફેફસાને ચોખ્ખા રાખવા માટે, ફેફસાની તકલીફ મટાડવા માટે આ રામબાણ ક્રિયા છે. પણ શરૂઆત તમે 20થી કરજો, વધારે નહીં. પહેલા દિવસે 20 જ કરો, થોડાક દિવસ, 2-3 દિવસ જુઓ અને આંખો બંધ કરી આ પ્રમાણે. આ પ્રમાણે. પછી ધીરેથી 5 વખત, પહેલાં ધીરેથી 5 વખત, ઝડપી 100, 5 વખત ધીરેથી ઝડપી 100, 5 વખત ધીરે અને ઝડપી 100. આવી રીતે 300 વખત ઝડપી, 15 વખત ધીરેથી શ્વાસોશ્વાસની ક્રિયા કરો એટલે ક્યારેય શરદી નહીં થાય. શરૂઆતમાં થોડા થોડા કરો અને શરૂઆત થોડેથી જ કરો. એક દિવસમાં 100 કરવાનો ક્યારેય પ્રયત્ન નહીં કરો, થશે પણ નહીં. તમે પ્રયત્ન કરશો તોય નહીં થાય. 15થી 50 વર્ષના યુવાનો માટે આ રામબાણ યોગિક ક્રિયા છે મિત્રો. શ્વાસોશ્વાસની પ્રક્રિયા તમારા ફેફસા માટે, હાર્ટ માટે, આંતરિક અવયવો માટે તો જબરજસ્ત છે. અને વારંવાર શરદીને ટીકડા ખાઈ સાઈડ ઇફેક્ટિવ કરવી એના કરતાં વગર ગોળી અને વગર દવાએ જો તમારે શરદી મટાડવી હોય તો આ યોગિક ક્રિયા કરો મિત્રો. બહુ સરસ યોગિક ક્રિયા છે. અને 15થી 35 50 વર્ષના યુવાનો જાગી જજો મિત્રો. કરો યોગ, રહો નિરોગ. કાયમી તંદુરસ્તી મેળવવી હોય તો યોગ તરફ વળી જાઓ. અને ટાઈમિંગ હોય તો મારી ચેનલની અંદર 240ની આજુબાજુ વિડીયા મૂકેલા છે. અને તમામ હાથ પગના માટે, માથાના દુખાવા માટે, આંખો માટે, બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, માઇગ્રેનના બધા વિડીયા અંદર છે જ. જો એમને તમે કરી શકો છો કસરતો. અને 15થી 35 વર્ષના યુવાનો માટે આ જડીબુટ્ટી સમાન છે. યોગિક ક્રિયા, પ્રાણાયામો તમારા માટે જડીબુટ્ટી સમાન છે, જો નિયમિત અપનાવશો તો. તંદુરસ્ત જીવન જીવવું હોય તો કરો યોગ, રહો નિરોગ મિત્રો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.